નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું ફોલ્ડર ઓપન કરતાં આ પ્રકારનો એક મેસેજ આવશે, એટલે આપણે ખાસ બે હજાર ચોવીસ પચીસનો જ પેજ ઓપન કરીશું. અહીં આગળ પેજ ઓપન કરતાની સાથે જ આપણને ચોવીસ પચીસ અંતર્ગત જે બાળકો બાલવાટિકાથી માંડી અને ધોરણ આઠ સુધી હાલમાં અભ્યાસ કરી રહ્યા છે તેની સંખ્યા અને વિગત જોવા મળશે. હવે જે બાળકોને કે જે શાળાને આ પ્રકારનું એડનું સ્ટુડન્ટનું ઓપ્શન નથી આવતું તે અને અન્ય જે પ્રોબ્લેમ છે તેની વાત આપણે કરીશું. સૌપ્રથમ મેનુમાં આપણે ચેક કરતા જઈશું, કારણ કે આપણે બધું જ ઓકે છે. અત્રે સ્કૂલ લેવલે જે કામગીરી કરવાની છે એ સ્કૂલ પ્રિવિલેજીસના ફોલ્ડરમાં જવાનું રહેશે. અત્રે બધી વિગતો આપેલી જ છે, અવેલેબલ, not available, કઈ કામગીરી આપણે કરીશું તે અને કઈ કામગીરી બ્લોક કક્ષાએ થશે તે. ત્યારબાદ ચોથા નંબરના ઓપ્શનમાં list of all student, active, drop box student, inactive student, active student બે હજાર ત્રેવીસ ચોવીસ. હવે સેક્શન મેનેજમેન્ટ પર આપણે જઈશું. જો આપણે ધોરણ એડ કરવાના હોય કે તો ક્લાસ એડ કરવાના હોય તો આપણે એડ સેક્શન ઉપર જઈશું અને એ વિગત ભરી અને એ કે બી જે કંઈક હોય તે આપણે કરીને એડ કરીને આ પ્રકારે અત્રે આગળ જોઈ શકીશું. સેક્શન મેનેજમેન્ટ બાદ સેક્શન શિફ્ટ પર આપણે કોઈ વિગત કરવાની નથી. પ્રોગ્રેશન એક્ટિવિટી અહીંયા આગળ જોઈશું આપણે. હવે શાળાના તમામ ધોરણના બાળકોને આપણે અપગ્રેડ ત્રેવીસ ચોવીસના બાળકોને કરેલા હોય તો અત્રે ફાઇનલાઇઝ પ્રોગ્રેશનનો ઓપ્શન આવશે, તેની પર ક્લિક કરીશું એટલે આ પ્રકારનો મેસેજ હશે. અને જો ન હોય તો કોઈ પણ એક ધોરણ ફાઇનલાઇઝ કરવાનું બાકી હશે એવું આપણે સમજીને પુનઃ પ્રોગ્રેશન એક્ટિવિટી પર જઈશું, પ્રોગ્રેશન મોડ્યુલ પર જઈશું અને આપણે અહીં આગળ ધોરણ અને સેક્શન એ સિલેક્ટ કરીશું.
ગો પર ક્લિક કરીશું એટલે એ ધોરણના તમામ બાળકો અહીં આગળ આપણને જોવા મળશે. આ બાળકોમાં આપણે બાળક એલસી લઈને ગયું છે કે નહીં તે એ બધી વિગતો જોવા મળશે. સુધારો કરવો હોય તો કરેક્શનમાં જઈ અને પુનઃ આપણે સુધારો કરી શકીશું અને પછી અપડેટનો ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે લાસ્ટમાં બધું ઓકે થઈ ગયા બાદ આપણે ફાઇનલાઇઝનું એક બટન આવે છે. અત્રે નથી એટલા માટે કે આ ફાઇનલાઇઝ અગાઉ થઈ ગયેલું છે અને સ્કૂલનું પણ ફાઇનલાઇઝ પૂર્ણ થયું છે, એટલે અહીં બટન નહીં આવે, પણ જેનું બાકી છે એ ધોરણનું અહીં આગળ ફાઇનલાઇઝ બટન આવશે જ. એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ દરેક ધોરણનું ચેક કરી લેવાનું રહેશે અહીં આગળ ધોરણ મુજબ સિલેક્ટ કરીને, અને જે ધોરણમાં ફાઇનલાઇઝ કરવાનું બાકી હશે એમાં લાસ્ટમાં આપણને દેખાશે જ. એટલે આ પ્રકારે કરી અને છેલ્લે બધાનું ઓકે થઈ જાય ત્યારબાદ આપણે આગળ ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પર ક્લિક કરીશું એટલે આ પ્રકારનો એક મેસેજ આવી જશે, એટલે પ્રોગ્રેશન એક્ટિવિટી આગળ પૂર્ણ થશે. હવે ઇમ્પોર્ટ મોડ્યુલ પર જઈશું. ઇમ્પોર્ટ મોડ્યુલમાં પણ આપણે અગાઉ એક વીડિયો બનાવ્યો હતો, તે આપને જોયો હશે. ઇમ્પોર્ટ એટલે કે આ જ રાજ્યમાં બાળકને આપણે આપણી શાળામાં ઇમ્પોર્ટ કરવું હોય તો છે, અધર સ્ટેટમાંથી આવ્યું હોય તે છે, અને ડ્રોપ બોક્સમાંથી આપણે એને ડાયરેક્ટ કેચ કરવાનો હોય તો એ રીતે આપણે કરી શકીશું. ઇમ્પોર્ટ કરવા માટેની ત્રણ પ્રોસેસ છે. એક બાળકનો પેન નંબર નાખી અને બર્થ ડેટ નાખીને આપણે લઈ શકીશું, અથવા તો અત્રે go PAN and date of birth નાખીને પણ આપણે આધાર કાર્ડ નંબર નાખીને પણ વિગત પ્રાપ્ત કરી શકીશું. ત્યારબાદ ત્રીજો ઓપ્શન છે કે ડ્રોપ બોક્સમાંથી પણ આપણે એ બાળકને આ રીતે જે તે શાળામાંથી આવ્યો છે એ શાળાના ડાયસ કોડ સર્ચ કરીશું એટલે તમામ બાળકો એ શાળામાંથી એક્સપોર્ટ કરેલા છે એ બાળકોની યાદી આગળ જોવા મળશે નીચે, તો એ પણ આપણે ત્યાંથી પણ એ બાળકને આપણે કેચ કરી શકીશું. અથવા તો state, district, block, school D I S code આ નાખીશું એટલે તો પણ ત્યાંથી પણ સેમ પ્રોસેસમાં જેટલા બાળકો એ શાળામાંથી એક્સપોર્ટ કર્યા છે એક્સપોર્ટ બાળકોને આપણે આપણી શાળામાં જે બાળક આપણી શાળામાં આવ્યું છે એને કેચ કરી શકીશું. એટલે આ રીતે ઇમ્પોર્ટનું મોડ્યુલ પણ આપણે ઓકે કરી શકીશું. ત્યારબાદ પુનઃ આપણે અત્રે સ્કૂલ ડેશબોર્ડ પર જઈશું એટલે આપણને આ પ્રકારે એક દિવસ બાદ અપડેટ થશે, એટલે ખાસ થોડીક રાહ જોજો, જેથી કરીને અપડેટ થયા પછી આપણે આની પ્રોસેસ તરત કદાચ આપને અપડેટ વિગત નહીં જોવા મળે, એટલે એકાદ દિવસ કે એકાદ કલાક પછી તમને કદાચ એ અપડેટ થયેલ જોવા મળશે. આ પ્રકારે બાલવાટિકા ધોરણ એક એના એડ સ્ટુડન્ટની વિગતો આવશે. એનો વીડિયો પણ આપણે કેવી રીતે એડ કરવા એનો વીડિયો પણ આપણે અગાઉ મૂકેલો છે, એ પણ જોઈ શકશો. આ પ્રકારનું બટન આવશે, એની પર ક્લિક કરીશું એટલે આપણે બાલવાટિકાના ઓપ્શનમાં બાલવાટિકા અને ધોરણ એકના ફોલ્ડરમાં ધોરણ એકના બાળકોને એડ કરી શકીશું. એમાં ખાસ બાળકનું પૂરું નામ, એનો આધાર કાર્ડ નંબર, બર્થ ડેટ એ ખાસ અત્યંત જરૂરી હોય તો એ આપણી પાસે ઉપલબ્ધ રાખીશું. અત્રે આપણે જે નોટ દેખાય છે, "Users can save the general profile from E P and F P will be activate shortly." એનો મતલબ એવો છે કે આ બાળકોની જે તમામ બાળકોની જે પ્રોફાઇલ આપણે અપડેટ કરવાની છે, જેમ કે અહીં આગળ ફોલ્ડર દેખાશે તમને, જેમાં લાસ્ટમાં આ ચાર પ્રકારના ફોલ્ડર છે. જનરલ પ્રોફાઇલ, એજ્યુકેશન બાબત છે અને અન્ય બાબત છે. એ હજુ એક્ટિવ થઈ નથી. આ બધું બા એક્ટિવ એડ થયા પછી જ એક્ટિવ થોડાક સમયમાં યુડાઇસ પ્લસમાં થશે. એટલે અત્યારે જે ઉપર જે મેસેજ આવી રહ્યો છે એ મેસેજની વિગત અત્રે આગળ આપેલી છે, તો આપણે એ અત્યારે થશે નહીં. એટલે માત્ર અત્યારે આપણે બાળકોને ઇમ્પોર્ટ કરવાના છે અને અન્ય બાળકો જે બાલવાટિકા છે, ધોરણ એક છે, એ બાળકોને આપણે એડ કરવાના છે. ધોરણ બેથી ધોરણ આઠમાં જે બાળકો વય કક્ષા મુજબ આપણે દાખલ કર્યા હોય એના એડની કામગીરી બ્લોક એમઆઈએસ દ્વારા કરવામાં આવશે. જ્યારે એવી સૂચના આપણને આપે ત્યારે આપણે પાસે એમની પાસે જઈ માહિતી લઈ અને આપણે એમની પાસે એડ કરાવી શકીશું. તો આ રીતે દરેક કોલમ આપણી સમજૂતી માટે મૂકેલ છે. આપને કામ લાગશે આશા સાથે આભાર. અસ્તુ. આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અન્ય મિત્રો સુધી આ પહોંચાડજો. આભાર.